તો મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા. એના પછીની અગત્યની ઘટના જોવા જઈએ તો 1919માં જ એક અગત્યની ઘટના બની છે અને એ ઘટના એટલે કે Jaliyavalabag hatyakang. Jaliyavalabag hatyakang 1919, બધાને ખબર છે કે ક્યારે થયેલો જલિયાવાલા બાગ હત્યાકાંડ? 13 એપ્રિલ 1919. એ સમયે ઇતિહાસની અંદર એક બહુ મોટી ઘટના બની જાય છે ને એ છે જલિયાવાલા બાગ હત્યાકાંડ. તો શું હતો આ હત્યાકાંડ અને કેમ થયેલો આ હત્યાકાંડ? 1919ની વાત એવી છે દોસ્તો કે સરકાર એ સમયે એક નવો કાયદો પસાર કરવા જઈ રહી હતી, જેનું નામ હતું રોલેટ એક્ટ. શું નામ હતું? રોલેટ એક્ટ. આ રોલેટ એક્ટ નામનો કાયદો સરકાર એ સમયે પસાર કરવા જઈ રહી હતી. રોલેટ સિડની નામનો એક અંગ્રેજ અધિકારી હતો જેણે આ કાયદો તૈયાર કરેલો હતો, જેને ગાંધી બાપુએ કાળો કાયદો કીધો છે. શું કીધો છે? કાળો કાયદો. કેમ કાળો કાયદો કીધો છે? રોલેટ સિડની કાળો હતો એટલા માટે? ના, એવું નથી. હે, બાપુ એને કાળો કાયદો એટલા માટે કીધો છે કેમ કે આ રોલેટ એક્ટ અંતર્ગત કોઈ પણ વ્યક્તિની મનસ્વી રીતે ધરપકડ થઈ શકતી હતી. ભારત દેશની અંદરની એ સમયની ક્રાંતિકારી ગતિવિધિઓ એને કચડી નાખવા માટે આ રોલેટ એક્ટ લાવવામાં આવેલો હતો. કોઈ પણ વ્યક્તિની મનસ્વી રીતે આમાં ધરપકડ થઈ શકતી હતી અને ધરપકડ થયા પછી એના વકીલ, અપીલ, દલીલ તમામ અધિકારો છીનવી લેવામાં આવતા. એટલે સપોઝ કેવું થાય કે આપણો કોઈ વ્યક્તિ હોય, આમ નીકળ્યો હોય, સવાર સવારમાં બૈરીએ મોકલ્યો હોય કે જાઓ દૂધ લેતા હોય, એટલે પેલો ઉઠ્યો છે, વાળ એકદમ આમ બીખરાયેલા છે, આંખો લાલ ગુમ છે, મોઢા ઉપર થોડો ગુસ્સો હોય છે, કારી હુવા નહીં દેતી, હે, અને થોડો ગુસ્સો છે, અને પેલો નીકળ્યો છે અને અંગ્રેજો જોવે કે આ કોઈ આતંકવાદી જેવો લાગે છે, લુક ભયંકર છે કે આનો. હે, આપણા માટે આપણા ક્રાંતિકારીઓ, પણ એમની માટે તો કોણ છે? આતંકવાદી. સરકાર માટે તો. તો પકડીને સીધો નાખી દે જેલમાં. એના વકીલ, અપીલ, દલીલ બધા અધિકારો છીનવી લેવામાં આવે. પેલો કે મારો વકીલ કરવા બેહી રહે, મારો અપીલ કરવાનો અધિકાર, બેહી રહે. અરે પણ મને સાંભળો તો ખરા, બેહી રહે. વકીલ, અપીલ, દલીલ કઈ નહીં, બસ તમને નાખી દે અંદર તો બેસી રહેવાનું. એટલે બૈરી ગોતી ગોતી આવે, ગયો ક્યાં? ખબર પડે કે આ તો પોલીસ સ્ટેશનમાં છે. હે, પોલીસ સ્ટેશન પેલો કે ભાઈ અહીંયા રહેવા દો, મને સારું લાગે છે કે ભાઈ ખ્યાલ આવે છે. હે, આ તો રોલેટ એક્ટ કે જે અંતર્ગત, ભાઈ રોલેટ એક્ટ આવી નથી ગયો, પણ ખાલી હું તમને કહી રહ્યો છું.
તો બાપુ એને કાળો કાયદો એટલા માટે જ કીધો છે કેમ કે આમાં કોઈ પણ વ્યક્તિની મનસ્વી રીતે ધરપકડ થઈ શકતી અને એના વકીલ, અપીલ, દલીલ તમામ અધિકારો છીનવી લેવામાં આવતા. ભારત દેશની એ સમયની ક્રાંતિકારી ગતિવિધિઓ એને કચડી નાખવા માટે જ આ એક્ટ લાવવામાં આવેલો હતો. એટલે બાપુ એનો વિરોધ કરી રહ્યા હતા અને આ રોલેટ એક્ટનો વિરોધ કરવા માટે બાપુએ સત્યાગ્રહ સભાની સ્થાપના કરેલી હતી. શાની સ્થાપના કરેલી હતી? સત્યાગ્રહ સભાની. હે કે મુંબઈમાં બાપુ એ સમયે સત્યાગ્રહ સભાની સ્થાપના કરેલી. પૂછાઈ ચૂકેલો સવાલ છે કે રોલેટ એક્ટનો વિરોધ કરવા માટે શાની સ્થાપના કરવામાં આવેલી? તો સત્યાગ્રહ સભાની સ્થાપના કરવામાં આવેલી. બહુ બધા લોકો સત્યાગ્રહ સભામાં જોડાયા અને રોલેટ એક્ટનો બધાએ કર્યો વિરોધ. હવે એ સમયે આપણું પંજાબની અંદર તો રોલેટ એક્ટનો બહુ વિરોધ થયો, કેમ કે ભારત દેશની અંદર એ સમયે જે ક્રાંતિકારી ગતિવિધિઓ ચાલતી હતી, એમાં સશસ્ત્ર ક્રાંતિકારી ગતિવિધિઓના બધું જે ચાલતું હતું તેમાં પંજાબ બહુ મુખ્ય કેન્દ્ર હતું ભાઈ. પંજાબની અંદર તો રોલેટ એક્ટનો જબરદસ્ત વિરોધ કરવામાં આવ્યો. ડોક્ટર સત્યપાલ અને સૈફુદ્દીન કિચલુ આમના નેતૃત્વમાં પંજાબમાં જબરદસ્ત વિરોધ થયો રોલેટ એક્ટનો. અને પંજાબની અંદર પબ્લિક બહુ રોષે ભરાયેલી હતી, એની પાછળનું પણ એક રીઝન હતું. 1914 થી લઈને 1918 દરમિયાન જે ફર્સ્ટ વર્લ્ડ વોર થયેલું હતું, તો ફર્સ્ટ વર્લ્ડ વોરમાં ભાઈ, ફર્સ્ટ વર્લ્ડ વોર હોય કે સેકન્ડ વર્લ્ડ વોર હોય, આમ ભલે આપણે એવું કહેતા કે ભાઈ ઇંગ્લેન્ડ આની અંદર જીતેલું હતું, ઇંગ્લેન્ડ હતું, આ છે તે છે, પણ ઇંગ્લેન્ડની એ ફૌજ જે હતી એમાં સૌથી વધુ સિપાહી કોણ હતા? ઇન્ડિયન સિપાહી. યુદ્ધમાં ઇંગ્લેન્ડના સિપાહીઓ નથી મર્યા એના કરતા વધુ સિપાહીઓ ક્યાંના મર્યા છે? ભારતના. અને એ સમયે જયારે આ વર્લ્ડ વોર થયેલું ને તો ઉપરથી ટાર્ગેટ આપવામાં આવતા હતા. દરેક પ્રાંતના ગવર્નરોને ટાર્ગેટ હોય, ગવર્નરો એમનાથી નીચેના અધિકારીઓ એમને ટાર્ગેટ આપે કે તમારા વિસ્તારમાંથી આટલા લોકોને ફરજિયાત ફૌજમાં ભરતી કરવાના જ છે. એટલે પરાણે પરાણે જે બધા છોકરાઓ જે રૂષ્ટ પૃષ્ટ દેખાતા હોય તો બધાને નાખવામાં આવતા ફૌજમાં. અને આ બધા છોકરાઓ જે લડવા ગયા એમાંથી ઘણા બધા પાછા આયા નહીં. છોકરાને બનવું તું માસ્તર, બની ગયો ફૌજી. ભાઈ સમજાય છે? તો ભાઈ જે લોકોએ એમનો દીકરો ગુમાયો છે, સ્વજનને ગુમાયા છે, અને એની પાછળનું કારણ કોણ હતા? અંગ્રેજો. એમની આ નીતિ કે પરાણે પરાણે બધાને ક્યાં નાખ્યા? ફૌજમાં, સૈન્યમાં. તો આ વાતને લઈને પણ લોકોમાં બહુ રોષ હતો. તો પંજાબમાં તો જબરદસ્ત વિરોધ થયો અને હાર્ટ ઓફ પંજાબ એ સમયે કહેવાતું આપણું અમૃતસર. વાત છે ભાઈ 8 એપ્રિલની. 8 એપ્રિલ 1919 અમૃતસરની અંદર એક બહુ મોટું જન સરઘસ કાઢવામાં આવેલું ડોક્ટર સત્યપાલ અને સૈફુદ્દીન કિચલુના નેતૃત્વમાં.
તો આ જ્યારે આ લોકોએ આ સરઘસ કાઢ્યું તો આને સરકારે રોક્યું. સરકારે જ્યારે આ લોકોને રોક્યા તો પ્રજા અને પોલીસની વચ્ચે અહીંયા થયા ઘર્ષણ અને સ્થિતિ પછી અહીંયા વકરી ગઈ. હવે થયું એવું કે ભાઈ અહીંયા ઘર્ષણ થયા, ડોક્ટર સત્યપાલ અને સૈફુદ્દીન કિચલુ આ બંને જણાને પકડીને નાખી દેવામાં આવ્યા જેલમાં. એટલે આખા અમૃતસરની અંદર આખી સ્થિતિ વકરી ગઈ. ઠેર ઠેર પ્રજા જે હતી, પબ્લિક જે હતી એ રસ્તે ઉતરી આવી અને પોલીસને પ્રજાની વચ્ચે ઘર્ષણ થયા, સંઘર્ષ થયા. હવે આ વસ્તુને દબાવી કેમ નહીં? તો અમૃતસરની આ સ્થિતિ જે હતી એને થાળે પાડવા માટે અમૃતસરમાં માર્શલ લો લગાવી દેવામાં આવ્યો. માર્શલ એટલે કે આર્મી. આ સ્થિતિને અહીંયા થાળે પાડવા માટે માર્શલ લો લગાવી દેવામાં આવ્યો. ભાઈ, રેડિગ્નલ ડાયર નામનો એક અધિકારી હતો, એને અહીંયા સ્પેશિયલ નિયુક્ત કરવામાં આવ્યો. રેડિગ્નલ ડાયર એની આખી ફોજ, એની આખી ફોજ લઈને આવી ચુક્યો છે અમૃતસરની અંદર. અમૃતસરમાં 144ની કલમ લગાવી દેવામાં આવી. 144ની કલમ તમને ખબર છે કે ભાઈ આ 4થી વધુ લોકો તમે ભેગા થઈ શકો નહીં, એટલે 144ની કલમ લગાવી દેવામાં આવી છે. ગલિયા ગલિયા પોલીસ ગોઠવી દેવામાં આવી છે. માર્શલ લો લાગી ગયો છે અમૃતસરમાં. અમૃતસર એકદમ શાંત, ચકલાઈ ફરકતા નથી. ઇન શોર્ટ કર્ફ્યુ જેવી સ્થિતિ છે. સામાન્ય એકાદ વ્યક્તિ આમથી આમ ક્યાંક જવું હોય તો જઈ શકે. પાંચ સાત જઈએ તો સાહેબ તો મોર બોલી જાય. ખ્યાલ આવે છે? કોરોનામાં જેમ બધાના મોર બોલતા હતા ને, હા, તો એવા મોર બોલી જાય. એટલે અમૃતસરની આવી સ્થિતિ છે ભાઈ. વાત એવી હતી કે આ રેડિગ્નલ ડાયર જે અહીંયા આવી ચૂકેલો હતો, એ સમયે બે ડાયર હતા. એ સમયે પંજાબ પ્રાંતનો જે ગવર્નર હતો એનું નામ પણ ડાયર હતું, જેનું નામ હતું માઇકલ ઓ ડાયર. શું નામ હતું? માઇકલ ઓ ડાયર. અને અહીંયા જે સૈન્ય અધિકારી જેને નિયુક્ત કર્યો છે અમૃતસરમાં, એનું નામ હતું રેડિગ્નલ ડાયર. શું નામ હતું? રેડિગ્નલ ડાયર. એટલે બે ડાયર છે. ક્લિયર? હવે થાય છે એવું કે એ સમયે 13 એપ્રિલનો દિવસ કે ભાઈ અહીંયા તો માર્શલ લો લાગ્યો છે. અમૃતસરમાં પાછું પોલીસે પણ પ્રજા ઉપર બહુ દમન કર્યા. રેડિગ્નલ ડાયરના બધા જે પોલીસો હતા, એ બધા એના જે પીઠ્ઠુઓ હતા, હે, ગલીએ ગલીએ બધા ગોઠવાઈ ચૂકેલા હતા. પબ્લિકને જવું હોય તો હેરાન કરે. સપોઝ કોઈ વ્યક્તિ આ ગલીમાંથી પસાર થવું છે, ગલીએ ગલીએ પોલીસ ગોઠવાયેલી હોય, પેલા નીકળવું છે તો એને હેરાન કરે. પૂછે ક્યાં જવું? તો કે આમ જવાનું મારે ફલાણી જગ્યાએ, પેલા મોહલ્લામાં. સારું, અહીંયાથી આ શેરી પસાર કરવી હોય તો કૂદતો કૂદતો જા. તો પેલા એમ કૂદતા કૂદતા જવાનું. પેલા સપોઝ શેરીએથી નીકળવું હોય તો હેરાન કરે, મરઘો બનીને જા.
અમૃતસરનું મેઇન માર્કેટ હતું ત્યાં તાર બાંધી દીધેલા કે જેને અંદર જવું હોય તો એને તારની નીચે આમ ઝૂકીને જવાનું, જરાય ઊભા થવાનો પ્રયત્ન કરે ફટ દઈને દંડો મારે. ગર્ભવતી કોઈ સ્ત્રી હોય એને જવું છે તો ઝૂકીને જવાનું. એટલે આ લોકોએ હેરાન કરવામાં કઈ બાકી રાખેલું નહીં. હવે એવામાં થયું એવું કે આવી ગયો 13 એપ્રિલનો દિવસ, બેસાખીનો દિવસ હતો. પંજાબીમાં એક મોટો તહેવાર એનો આ દિવસ હતો. બેસાખીનો દિવસ હતો, પંજાબીમાં એક મોટો તહેવારનો દિવસ હતો. અને અમૃતસરની અંદર આવેલો હતો જલિયાવાલા બાગ. બાગ એટલે આ કોઈ બાગ નથી, આ મેદાન છે જે આખું દિવાલથી ઘેરાયેલું હતું. જવા આવવાનો ખાલી એકમાત્ર રસ્તો હતો. અને કહેવાય છે અહીંયા લગભગ 10,000 જેટલા લોકો ભેગા થયા આ જલિયાવાલા બાગમાં. અને ભેગા થવા પાછળનું કારણ હતું રોલેટ એક્ટનો વિરોધ અને ડોક્ટર સત્યપાલ અને સૈફુદ્દીન કિચલુ, આ બે જે નેતાઓની ધરપકડ થઈ છે તો આમનો વિરોધ. વિરોધ માટે આ બધા ભેગા થયેલા હતા. નિહત્થા લોકો હતા, આમના હાથમાં કોઈ હથિયારો નતા, આ બસ ખાલી એની માટે ભેગા થયા છે રોલેટ એક્ટનો વિરોધ કરવા માટે અને ડોક્ટર સત્યપાલ અને સૈફુદ્દીન કિચલુ એની ધરપકડનો વિરોધ, એની માટે આ લોકો ભેગા થયેલા. હવે અમૃતસરમાં તો 144ની કલમ હતી, પણ આ 10,000 જેટલા લોકો ભેગા થઈ ગયા છે આવી રીતે. તહેવારનો દિવસ હતો પાછો, એટલે આમ એક રીતે ખુશીનો માહોલ છે. ભાઈ, રેડિગ્નલ ડાયરના વાતની ખબર પડી કે વિધાઉટ એની પરમિશન આવી રીતે આટલા બધા લોકો અહીંયા ભેગા થયા છે, તો રેડિગ્નલ ડાયર એના હથિયારબંધ પોલીસના દસ્તા સાથે સીધો પહોંચ્યો જલિયાવાલા બાગ. પોલીસ પેલા દરવાજો જે હતો ત્યાં ગોઠવાઈ ગઈ. પોલીસ પેલો દરવાજો જે હતો ત્યાં ગોઠવાઈ ગઈ. ભાઈ, પબ્લિક બધી જોઈ રહી છે કે અચાનક આ બધી પોલીસ ગોઠવાઈ ગઈ, હથિયારબંધ બધી પોલીસ આવેલી છે. રેડિગ્નલ ડાયરે અહીંયા કોઈ જ વોર્નિંગ બોર્નિંગ કંઈ જ આપ્યું નહીં અને સીધો પોલીસને ફાયરિંગનો હુકમ આપ્યો. સીધો પોલીસને ફાયરિંગનો હુકમ આપ્યો અને ધડ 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 ગોળીઓ ચાલવાની ચાલુ થઈ. ઘણા પુસ્તકોમાં લખ્યું છે કે આ 3:30ની આજુબાજુની ઘટના હતી, કેટલાકમાં લખ્યું છે કે સાંજે આ લગભગ 5 વાગ્યાની આજુબાજુની ઘટના હતી. એટલે મૂળ મુદ્દે 3 વાગ્યા પછીની ઘટના છે આખો આજે કાંડ થયો એ. ધડ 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 ગોળીઓ ચાલવાની ચાલુ થઈ ભાઈ, અફરા તફરીનો માહોલ થઈ ગયો. પબ્લિક આમ તેમ આમ તેમ ભાગી રહી છે અને જવું તો જવું ક્યાં, કેમ કે જવા આવવાનો જે એકમાત્ર રસ્તો છે ત્યાંથી તો ગોળીઓ છૂટી રહી છે. ઘણા બધા કોટ કૂદવાનો પ્રયત્ન કર્યો, કેટલાક કોટ કૂદવામાં સફળ થઈ ગયા તો કેટલાક લોકો જે નિષ્ફળ રહ્યા, કહેવાય છે આજે પણ એમના નખના નિશાને દિવાલો ઉપર છે, ટાંકી ટાંકીને બધાને માર્યા છે. જલિયાવાલા બાગ જે હતો એની વચ્ચે કૂવો હતો, તો કેટલાક લોકો જીવ બચાવવા માટે આ કૂવામાં કૂદ્યા. પહેલો કૂદ્યો, બીજો કૂદ્યો, ત્રીજો કૂદ્યો, આખો કૂવો લાશોથી ભરાઈ ગયો.
નથી એ લોકોએ ગોળી મારવામાં જોયું કે કોઈ બાળક છે, નથી જોયું કે ભાઈ આ કોઈ મહિલા છે, કોઈ પુરુષ છે, કઈ જોયું નથી, બસ અંધાધૂન ગોળીબાર કરવામાં આવ્યો. મેં વાંચેલું કે લગભગ 10 થી 15 મિનિટ આ ગોળીબાર ચાલેલો, જેમાં 1650 રાઉન્ડ ગોળીના ફાયર કરી દેવામાં આવેલા. કેટલા? 1650 રાઉન્ડ. આ હત્યાકાંડ જેને આપણે Jaliyavalabag hatyakang કહીએ છીએ. લોકોના કાને આ વાત પડી કે ભાઈ આટલો મોટો એક હત્યાકાંડ થઈ ગયો છે, બહુ બધા લોકો માર્યા ગયા છે. તો કોંગ્રેસે આ વાતનો વિરોધ કર્યો, પ્રજાએ પણ વિરોધ કર્યો, કોંગ્રેસે પણ આ વાતનો વિરોધ કર્યો. કોંગ્રેસે તપાસ મંચની માંગણી ઉઠાવી કે ભાઈ અહીંયા એક તપાસ પંચ હોવું જોઈએ કે આ હત્યાકાંડ આટલું નિર્દય રીતે તમે લોકોની હત્યા કરી છે, એની તપાસ થવી જોઈએ, કેટલા લોકો માર્યા ગયા, હે સરકાર આંકડો આપે. આ જલિયાવાલા બાગ હત્યાકાંડની તપાસ કરવા માટે સરકારે હન્ટર કમિશન નિયુક્ત કર્યું. સરકારે કયું કમિશન નિયુક્ત કર્યું? હન્ટર કમિશન નિયુક્ત કર્યું. અને હન્ટર કમિશને જે પોતાનો રિપોર્ટ આપ્યો એમાં હન્ટર કમિશને એવું કીધું કે આમાં લગભગ 350 જેટલા લોકો માર્યા ગયા છે. કેટલા? 350 જેટલા લોકો. કોંગ્રેસને સરકારના આ અહેવાલ ઉપર વિશ્વાસ નહોતો, એટલે કોંગ્રેસે પંડિત મદન મોહન માલવિયાજી, નામ સાંભળેલું છે તમે બધા, પંડિત મદન મોહન માલવિયા. તો કોંગ્રેસે પંડિત મદન મોહન માલવિયાજી જે હતા એમના નેતૃત્વમાં એક કમિટીનું ગઠન કર્યું કે આ જે હત્યાકાંડ થયો એમાં કેટલા લોકો માર્યા ગયા. તો આ જે કમિટી જે કોંગ્રેસે રચેલી હતી એ જે રિપોર્ટ આપે છે એમાં એ લોકોનું કહેવું છે કે આમાં લગભગ 1200 જેટલા લોકો માર્યા ગયા છે. કેટલા? 1200. અને બરોબર સરકારી આંકડો તો ઓછો જ રહેવાનો. કોરોનાના 10,000 કેસ આવ્યા હોય તો કે 1000 આવ્યા છે. ઓકે, કેટલા લોકો આ દુર્ઘટનામાં માર્યા ગયા? તો કે 100, લખો 10. તો અહીંયા પણ સરકારી આંકડો 300 કહે છે, પણ અહીંયા કોંગ્રેસે જે પંડિત મદન મોહન માલવિયાની અધ્યક્ષતામાં જે કમિટી રચી એણે આંકડો આપ્યો છે 1200 જેટલા લોકો માર્યા ગયા. આજે પણ ક્યાંક 1200 લોકો માર્યા ગયા હોય, સપોઝ 100 લોકો કોઈ ઘટનામાં મર્યા હોય ને, તો બીજા દિવસે બધાના વોટ્સઅપ સ્ટેટસો ઉપર મીણબત્તીઓ લાગી જાય છે. હે, કુદરતી હોનારતમાં લોકો આટલા માર્યા ગયા હોય, 100, 150, 200, તોય આપણે બધા પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. અને તો કુદરતી હોનારત છે જે કોઈના હાથમાં નથી. પણ આ એક માનવ નિર્મિત ઘટના હતી, એક માણસના મનની વિકૃતિ હતી, જ્યાં 1200 જેટલા નિહત્તા લોકો માર્યા ગયા. ભાઈ, ભાઈ, એ સમય એક છોકરો હતો. એક કહાની એવું કહે છે કે છોકરો ત્યાં જલિયાવાલા બાગમાં મોજૂદ હતો, જેનું નામ હતું ઉધમસિંહ. ભગતસિંહ નહીં, ઉધમસિંહ. એક કહાની એવું કહે છે કે આ છોકરો ત્યાં મોજૂદ હતો ને એક કહાની એવું કહે છે કે છોકરો તો ત્યાં નતો, જે પિક્ચરમાં બતાવ્યું છે કે ભાઈ એની એક માશુકા જે હતી એ ત્યાં આગળ, એટલે જેને એ છોકરીને જે લાઈક કરતો હતો એ છોકરી ત્યાં આગળ ગયેલી હતી. અને ઉધમસિંહ આ છોકરો એકદમ યંગ કિશોર બતાવ્યો છે, હે, અને એને ખબર પડી કે આવું હત્યાકાંડ થઈ ગયો છે જલિયાવાલા બાગમાં. એને ખબર પડી કે પેલી ત્યાં છે કે છોકરો ભાગ્યો ત્યાં. અને છોકરો ત્યારે જ્યારે ત્યાં ગયો, જોયું તો લાશોની લાશો છે, બહુ બધા લોકો ઘવાયેલા પડ્યા છે. અને હકીકત છે ઉધમસિંહના જીવનની. ઉધમસિંહ એ સમયે બહુ બધા લોકો મર્યા છે એનું તો કંઈ નહીં કરી શકાય, પણ જે લોકો ઘવાઈ ગયા છે એનું તો કંઈક કરી શકાય. ઉધમસિંહ કહેવાય છે ખભે નાખી નાખીને બધાને લાવે છે. બાજુમાં એ લોકો એક આશ્રય સ્થાન બનાવેલો તો ત્યાં કેટલાક ડોક્ટર્સ, નર્સ ને આ તે બધા હતા, ત્યાં આગળ બધાને લઈ જાય. આ લોકો જોડે ઉપચાર કરવાના પણ એટલા સાધનો નથી. ગોળી વાગી છે, ટાંકા લેવાના છે, એનેસ્થેસિયા આપવા માટે નથી ભાઈ, તો માણસનો હાથ પકડી રાખે અને એને એમને આમ સીધા ટાંકા લઈ લે. ઉધમસિંહ ખભે બેસાડી બેસાડીને બધાને ત્યાં આગળ, હે, કેમ કે પેલાની ચાલવાની હાલત નથી, પગે ગોળી વાગે છે, હે, કમરે કોઈને ગોળી વાગી છે, પેલો ચાલી શકે એમ જ નથી, તો ખભે ઉંચકી ઉંચકીને બધાને ત્યાં આગળ પહોંચાડે છે. અને વિકી કૌશલ વાળું એ જે પિક્ચર બનાવેલું હમણાં ઉધમસિંહ, જેની માટે લગભગ એને નેશનલ એવોર્ડ પણ મળેલો હતો વિકી કૌશલને. ખરેખર એમાં એ જે છેલ્લી અડધો કલાકનો આ જે સીન છે જોવા જેવો છે. એમાં જે એફર્ટ બતાવે છે ઉધમસિંહના કે કઈ રીતે લોકોને બચાવવાનો પ્રયત્ન કરે છે, તમને એમ થાય કે હમણાં થોડી વારમાં ઉધમસિંહ મરી જશે. દોડી દોડીને લોકોને બચાવે, દોડી દોડીને ત્યાંથી ત્યાં લઈ જાય, ત્યાંથી ત્યાં લઈ જાય, લારીમાં બેસાડીને લઈ જાય. અને એ સમયે આ છોકરો આવો પ્રણ લઈ લે છે કે ગમે તે થાય, મારા જીવનનું હવે એકમાત્ર લક્ષ્ય, અને એ લક્ષ્ય એટલે કે ડાયર, જનરલ ડાયર. અને ઉધમસિંહ આ વાતનો બદલો પણ લે છે. એવું કહેવાય છે કે ઉધમસિંહ છે ને ભણવામાં બહુ હોશિયાર નતા, ઠીકઠાક હતા, પણ હવે એમને ખબર પડી કે ડાયરની તો બદલી થઈ ગઈ છે, તો ઇંગ્લેન્ડ જતો રહ્યો છે, તો આપણે ઇંગ્લેન્ડ જવું પડશે એને મારવા માટે, કે આપણે ઇંગ્લેન્ડ જવું પડશે. અને ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડમાં જવા માટે ભણવું પડશે. કેટીઓ ઉપર કેટીઓ આવતી હતી, પણ આમણે ભણવાનું ચાલુ રાખ્યું. UPSC ના ટ્રાયલ પૂરા થઈ ગયા, પણ આપણે ભણવાનું ચાલુ રાખ્યું. છેલ્લે એમને એકવાર મોકો મળ્યો ત્યાં જવાનો, એટલે છેલ્લે ગયા. અને ઉધમસિંહ જેવા ઇંગ્લેન્ડ ત્યાં પહોંચ્યા, એમના જીવનનું એકમાત્ર લક્ષ્ય કે મારવો ડાયરને. એમને સમાચાર મળ્યા કે આ રીતે આ લંડનનો આ ક્રોંગસ્ટન હોલ ને આ ક્રોંગસ્ટન હોલની અંદર જનરલ ડાયરની સભા ભરાવાની છે. ઉધમસિંહ ત્યાં પોતાની રિવોલ્વર લઈને પહોંચી ગયા અને જેવો ડાયરને જોયો, ધડ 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 કરતી ગોળી એમાં ઉતારી દીધી, સામેથી ધરપકડ વરી લીધી. પણ મજાની વાત એ હતી કે આ જે ડાયર મર્યો, આ એ ડાયર નતો કે જેના આદેશથી ગોળીબાર થયેલો, એટલે કે પેલો રેડિગ્નલ ડાયર. રેડિગ્નલ ડાયરનું મૃત્યુ કહેવાય છે પહેલા થઈ ચૂકેલું હતું, પણ આ જે ડાયરને એમણે માર્યો ને, આ માઇકલ ઓ ડાયર હતો, જે પ્રાંતનો શું હતો? ગવર્નર એ સમયે. અને માઇકલ ઓ ડાયરને એમણે માર્યો એની પાછળનું રીઝન હતું કેમ કે કહેવાય છે કે રેડિગ્નલ ડાયરે પણ આ જે કાંડ કર્યો, એ રેડિગ્નલ ડાયરને આદેશ આપવા વાળો કોણ હતો? માઇકલ ઓ ડાયર. એને એવું કીધેલું કે એવો મેસેજ સેટ કરો કે આ લોકો ફરીથી ઊભા થઈ શકે નહીં, કોઈ આંદોલન ચલાવી ના શકે, કેવો મેસેજ સેટ કરો. તો આ માઇકલ ઓ ડાયર આ મેસેજ સેટ કરે છે, 1200 જેટલા નિહત્થા લોકો માર્યા જાય છે. ક્લિયર? આ તો Jaliyavalabag hatyakang. ભાઈ બાપુજી હતા ને, એમને સરકારમાં ઘણી શ્રદ્ધા હતી શરૂ શરૂમાં. ફર્સ્ટ વર્લ્ડ વોર દરમિયાન તો બાપુએ એવા કામ કરેલા હતા કે ભાઈ છોકરાઓને પ્રોત્સાહિત કરતા કે તમે ફૌજમાં જોડાઓ, કેમ કે સરકારને અત્યારે જરૂર છે તમારી. બાપુનો એ સમય ઘણા લોકો વિરોધ કરતા હતા, પણ બાપુએ કીધું કે ના, સરકારને અત્યારે જરૂર છે. બાપુને અહીંયાની સરકાર સારી લાગતી હતી ખરેખર. બાપુને એવું લાગતું હતું કે જો આપણે થોડા ઘણા વિરોધો, દેખાવો, પ્રદર્શનો આ બધું કરીશું, થોડા ઘણા વિરોધો, દેખાવો, પ્રદર્શનો આ બધું કરીશું તો અહીંયાની સરકાર સમજી જશે, એટલીસ્ટ આપણને ડોમિનન્ટ સ્ટેટસ તો આપી જ દેશે. આવી બધી બાપુને થોડી ગેરમાન્યતાઓ હતી. સરકારના વફાદાર હતા શરૂ શરૂમાં એક રીતે બાપુ. એટલે તો બાપુથી ખુશ થઈને, એમના ઘણા કાર્યોથી ખુશ થઈને સરકારે એમને કેસરે હિન્દનો ખિતાબ આપેલો.
પણ આ Jaliyavalabag hatyakang જે થયો એના પછી બાપુએ સત્યાગ્રહ સભાનું કાર્ય મોકૂફ રાખી દીધું ને બાપુને એટલી ખબર પડી ગઈ કે અહીંયાની અંગ્રેજ સરકાર દક્ષિણ આફ્રિકા કરતા ક્રૂર ને નિષ્ઠુર છે, એ આવી રીતે કોઈ ભારતીયોના હાથમાં અધિકારો આપી દેશે નહીં. અને એટલે હવે બાપુ એમણે સરકારની સામે એક બહુ મોટું રાષ્ટ્રવ્યાપી જન આંદોલન ચલાવવાનું મન બનાવી લીધું છે. અને એ મોટું રાષ્ટ્રવ્યાપી જન આંદોલન એટલે કે અસહકારનું આંદોલન. કયું આંદોલન? અસહકારનું. ક્લિયર? તો અસહકારનું આંદોલન આપણે જોઈએ એની પહેલા 10 મિનિટનો લઈ લઈએ બ્રેક. 10 મિનિટનો બ્રેક, ફટાફટ વોશરૂમ જઈને ચા પાણી કરીને પાછા આવો, એટલે આપણે જે 11 11:30 સુધી ખેંચવાનું છે ત્યાં સુધી પછી આપણે જઈએ.